ડાભેલ ગામે હળપતિ સમાજના દીપકભાઈ કાળીદાસભાઈ હળપતિ ઉપર ગોહત્યારાઓએ હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. નવસારી જિલ્લાના ડાભેલ ગામે ગોહત્યારાઓ દ્વારા દીપકભાઈ કાળીદાસભાઈ હળપતિ ઉપર હુમલો કરી જાતિગત ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ સુરત ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેના અનુસંધાનમાં હળપતિ સમાજના સેવા ટ્રસ્ટ મરોલી કાંઠા વિભાગના કાર્યકર્તાઓ અને સમાજના લોકોએ એસપી કચેરી નવસારીએ આવેદનપત્ર આપી આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી સજા આપવા માટે રજૂઆત કરી હતી. હુમલા કરનાર ઈસમો 1 સોકત હુમેક, 2 હુસેન, 3 રૂસમાન, 4 શહેનાજ, 5 હસન અને 6 સુગરા સોકતનાઓએ ગરીબીનો લાભ લઈ કામે રાખેલ ગાયો કાપવા મદદ કરવા કહ્યું, ત્યારે ઈજા પામનાર ભાઈ કાળીદાસભાઈ હળપતિ દ્વારા મેં કામ છોડી દીધેલ છે એવું કહેતા તેવી અદાવત રાખી અને જાતિગત ભેદભાવ રાખી આ તમામે લાકડાથી દીપકભાઈના શરીર ઉપર મારામારી અને મા બેન અને ગંદી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી અને બરડાને ભાગે અને શરીર ઉપર ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જેઓની જાણ આપણા આદિવાસી સમાજને સપોર્ટ કરવા માટે લોકેશભાઈ સોની, જે હિન્દુ સંગઠનમાં જોડાયેલા છે, તથા સાજન ભરવાડ, જે ગૌરક્ષક છે, જો સપોર્ટ માટે આવ્યા હતા.